જય મા મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા, સનાતન ધર્મની જય. આજે વાત કરવાની છે કપરાવ મોગલ ધામની, કે જ્યાં મનસુખ રાઠોડ પોગ્યો. એ એમ કહેતો હતો કે માના કોઈ પરચા ન હોય, આવી પરચાની વાતો મને કરાય નહીં. તો ત્યાં ભલે એને શરણે ગયો, માતાજીના શરણે જઈ અને નમન કર્યો, બે હાથ જોડી મા મોગલને નમન કર્યા અને મા મોગલની જય બોલાવી. તો આનાથી મોટો બીજો પરચો કયો હોય? આપણે મનસુખ રાઠોડના કોઈ વિરોધમાં એવો ખોટો વિડીયો નથી બનાવતા, પણ તું ભાઈ કહેતો તો જે રવાડે તું સીડ્યો ને કે દેવી દેવતા નથી, એ અમારે તને સાબિત કરવાનું હતું. ભલે તને માતાજી સુખી રાખે, તું અમારા દેવી દેવતાનો વિરોધ ન કરે તો માતાજી તને સદાય સુખી રાખજે. હજી એક ફેરું મારી મેલડીની જય બોલી જાયજે, મારા મામાની જય બોલી જાયજે. હું તને જિંદગીમાં કોઈ દી કોઈ આફત નહીં આવે, અને હજી નકર આફત આવવાની તારી તૈયારી ચાલુ છે. હું કે તારા કોઈ વસ્તુના કોઈ વસ્તુ મળશે નહીં તારું, એટલું સમજી લેજે. અને તે જે મારું દિલ દુભાવ્યું છે ને, એ તો મારી માતા જ જાણે. સમજાઈ ગયું? તું ભુવાને, તાંત્રિકને, જ્યોતિષકારોને બધે માની લો કે બધે રાફડા સુના ન હોય દાદા, ક્યાંક કોક મણિધર નીકળી જાય. એટલે મારે એટલું જ કહેવાનું મનસુખ રાઠોડને કે તું આજે જય માં મણિધર, જય માં મોગલ બોલ્યો, મારું દિલ ખુશ થઈ ગયું. એવી જ રીતે જય માં મેલડી એક વખત બોલી જા. હરાહર કળજુગની માલપા માં મેલડીના અનેક પરચા છે. તને જે વસ્તુમાં તું પગે લાગ્યો ને અને ત્યાં હામદ બાપુની પાસે જઈ અને જય મોગલ બોલ્યો અને બધાએ જય બોલાવી, મારું દિલ રાજી થઈ ગયું. કેમ કે અમે તો ભાઈ જો મારી વાત સાંભળતું અને આ વિડીયો પૂરો સાંભળજો. આપણે કોઈ મનસુખ રાઠોડને આજે હું વિરોધમાં નથી બોલતો કે આ મનસુખિયો આવો છે તેવો છે, એ જેવો હોય તેવો. તારા કર્મે લખ્યો કીર્તાર સઠ્ઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળાએ આડા આવે. માં નથી તો તું માના શરણે તો છેવટે ગયો ને, મા મોગલના શરણે તો જઈને હાથ તો જોડ્યા ને, હે? અને જેદી બે વિડિયા તે ડિલીટ કરી દીધા, બે વિડિયા ડિલીટ કર્યા. જેદી ઓલા બધાએ તારા સમાજના પોલીસ સ્ટેશનની આગળ લાયું થયા હતા, એ વિડીયો મનસુખે ડિલીટ કરી દીધો. પછી એક કહેતો કે મને ભાઈ મારે આ બધાય મારે હર્ષ સંઘવી સાહેબ, ધારાસભ્યો, અમે આઈના જ છીએ, ભગવાન રામ આ ભારતના છે, ભગવાન કૃષ્ણ છે, એવું બધું બોલવાવાળો એ ડિલીટ બે વિડીયા મારી દીધા મનસુખે. એટલે મનસુખ, હજી છે ને તારી પાસે ટાઈમ છે. સાયર મચિયા છો કે તો ગરવો આખો ગળું પણ લોઢાના સણા નહીં સવાય માંદળીક. હજી માં નાગબાઈએ રા માંદળીકને બહુ સમજાયો હતો કે હજી મીણબાઈને બેન કહી દે, પણ છતાંય નતો સમજ્યો. પછી ઘર ઘર તું માખણ ઉઘરાવેશ માંદળીક. હે જુનાગઢની જો શેરીએ શેરીએ તને ભીખ માંગતો ન કરું ને તો હું માં નાગબાઈ નહીં, હું ઈ જ વરુડીનો અવતાર છું કે તારા ગરવા ગીડ નાગને એક કંઠની માલપા હંગરી દઉં. એ જગદંબાવું છે. અને માતાજીના ચરણે ગયો એ બહુ સારું કર્યું. હજી એક વખત મારી મેલડીની જય બોલાવી લે, મારા મામાની જય બોલાવી લે. સનાતન ધર્મ કાંઈ નબળું નથી, દેવ હોય છે. તને માં મોગલ ખેંચીને ન્યા લઈ ગઈ છે. તને એમ થયું કે આજ મારે દર્શને જવું, ભલે તું તારા મનથી ગયો હોય પણ તને માં મોગલે બોલાવ્યો છો. જેમ વચન ચાવડા ગયો છો, વચન ચાવડા કહેતો કે આવું કાંઈ હોય હોય નહીં. વચન ચાવડા તો માની લ્યો કે એ એવો કાંઈ દેવી દેવતાનો વિરોધી નથી કરતો, પણ વચન ચાવડા હોત ત્યાં પગે લાગવા ગયો થો, એણે હોતે ને પગે લાગ્યો થો અને તુંય પગે લાગ્યો. મેન તો તું મોટું થડ છો. તમારો ઓલો દેવો બાપો હતો ને એના પછી તું મેન મોટું થડ છો. તે મેલડીના ફળા છે ને નદીમાં જે પધરાઈ દીધા ને એ ત્યાં મેકી રાખ. તું દીવાબત્તી કર કે ન કર, હજી તને કહું છું. અને જે વસ્તુનો બનાવ બન્યો ને તારી હારે, એ મેલડીના ફળા જ્યાં હતા ને, મારું મન કે ન્યા આ વસ્તુનો બનાવ બનેલો છે. તારી હારે જે બાલાત્કારનો જે તારો ઉપર કેસ છો ને એ ન્યા બનેલો છે મનસુખ. અને સનાતન ધર્મ સત્ય છે, સનાતન ધર્મની હંમેશા જીત થાય. આખા ભારતમાં ભગવો ઝંડો લહેરાતો હોય, બરાબર. તું ભલે દલિતનો દીકરો રહ્યો, જે હોય તે, દેવને કોઈ આભડસેટ એવી હોતી નથી. પણ તને હજી સમજાવીએ છીએ કે મનસુખ સમજી જા ને તો બહુ સારું કહેવાય. અમારા દેવી દેવતાનો વિરોધ કરતો નહીં અને માતાજીના શરણે આવી અને પગે લાગી જા. અમે તાવામાં બેઠા હતા મા મેલડીના, અને તે કીધું કે તારી મેલડીને ખરિયા હોતી ખાઈ જાઓ. હજી મા મોગલના શરણે ગયો છો, એમ મા મેલડીના શરણે એક વખત આવી જા ને તો તારો બેડો પાર થઈ જાય. અમે એમ કહીએ કે અમારા કપડાં બદલવા હોય તો બદલે, અમારો પતરા થવો હોય તો થાય, અમારું ગમે એ થવું હોય થાય, પણ માના શરણે આવે એનો હંમેશા સદાય સુખી જ હોય. હર વિઘન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી જ દૂર રાખતી હોય. અને મા મોગલના શરણે ગયો છો એમ જય મા મેલડીની જય બોલી જા અને મામાની જય બોલી જા. અને હજી તારે એક પ્રોગ્રામ કરવાનો, તારી મારી પાસે પોસ્ટ આવ્યું છે કે પ્રોગ્રામ કરવાનો છે મા મેલડીના દરબારમાં જઈને, મામાના દરબારમાં જઈને, અને એ પ્રોગ્રામ કર અને ત્યાં જય મેલડી બોલાય, જય મામાદેવ બોલાય. ભાઈ તું અમારો કાંઈ દુશ્મન નથી, તે અમને બહુ બધું કીધું.
બરાબર? તે અમને કીધું, અને હું તો તારો હંમેશા દુશ્મન રહેવાનો જ છું, પણ અમારા સનાતન ધર્મનું અપમાન કરેશ, અમારા દેવી દેવતાનું અપમાન કરેશ, ત્યારે તું સુધરતો હોય ને તો સુધરી જા. બાકી કરતા હોય કીજે અને અવર ન કીજે કુશ. માથું રહી જાય શેવાળમાં, ટાંગા રહી જાય બહાર, પોતાનું ખાય અને ગામની આખ્યા નહીં થા. તારી ચેનલમાં વિડિયા ચલાવવા હાટુથી તું કયેક ભુવાનો વિરોધ કર્યો, કયેક વસ્તુનો વિરોધ કર્યો. એટલે તને સમજાવીએ છીએ કે ભાઈ, તું આવું બધું નહીં કરે અને તારે સમજવું હોય ને તો સમજી જાજે. બાકી તો મારી મેલડી જાણે જ છે કે તું કેવો છો ને કેવો નહીં. તું મેલડીનો ભૂવો હતો તો કાંઈ ભૂવો મટી થોડો ગયો જ ભલામણા. મા મેલડીના શરણે જઈ અને નમન કરી લે ને જે તે ફળા પધરાવ્યા ને એ માતાજીને પગે લાગે. હજી તારી ઉપર આફત આવવાની વાર છે, બાકી આવશે ને તેથી તારું કોઈ નહીં હોય, એટલું સમજી લેજે. તો શમશાનમાં જઈને આમ કરે ને તેમ કરે ને કાળી ચૌદશને લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવે, એકને બહાર લાવે ને તો 75 ઊભા થાય. આ અંધશ્રદ્ધાની આ શ્રદ્ધા છે. ભલે ભુવા કોક બેન દીકરીઓની છેડતી કરતા હોય, દાણા જોતા હોય, ખોટી રીતે કાંઈ કરતા હોય, પૈસા લેતા હોય, એમાં તું બોલે છે એ બરાબર છે, પણ પેલા ન્યા જઈને પૂગ, વિડિયા ઉતારીને નહીં, ન્યા પોગી જા અને પછી બંધ કરાય તો હું માનું. બાકી ખોટા વિડિયાથી બંધ થાય, કોઈ બંધ વસ્તુ થતું નથી. સમજાઈ ગયું? અને મારી મેલડીનું અપમાન કર્યું, મામાનું અપમાન કર્યું, હનુમાન દાદાની એક વખત જય બોલાવી જા, ભગવાનનું અપમાન કર્યું, દેવી દેવતાનું અપમાન કર્યું. એટલે આ રામોદવાળા મનસુખને એટલું જ કહેવાનું કે ભાઈ, તું તારી હદમાં રહે અને માતાજીના શરણોમાં, મા મોગલના શરણોમાં ગયો. હે મોગલ આવે હે નવરાત રમવા આય, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે, તારા ડગલે પગલે કંકુ જનતા માર્ગ રાતો રાતો, હે મા ભગવતી માર્ગ રાતો રાતો. તું જે પરસાની વાત કરતો ને કે પરચા નથી, આ છે મા મોગલના પરચા, આ છે મા મેલડીના પરચા. અને મા મેલડી હાજરો હાજર છે અને તને દેવના શરણોમાં નમાવ્યો એટલે અમારું દિલ ખુશ થઈ ગયું. તું તારે જ્યાં કરતો હોય ત્યાં કર, બાકી તારા વિડિયા જે કરતો હોય તું કરશો એ બરાબર છે, પણ તે જે કામ કર્યું ને કાળું, એ કાળામાંથી કોઈ દી ધોળું નહીં થાય. સમજાઈ ગયું? તે મા મેલડીના હજી ફળા પધરાવ્યા છે ને એ જ્યાં મેકી દે અને ખોટે ખોટો ભુવાનો ને આન તેન વિરોધ છોડ. અને હાલમાં હજી તારે વિરોધ કરવા જવું હોય તો અનેક જગ્યાએ લાખો માણા ભેગું થાય છે, ત્યાં વયો જા.
જય મા મેલડી, જય મામા સરકાર. છેલ્લે જય તો રાવણ નહીં તે છેલ્લે રામ બોલવું પડ્યું હતું, રામ. તો પછી તારી જેવાની શું ઓકાત છે? જય શ્રી રામ, જય સનાતન ધર્મ, જય મા મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા, જય હિન્દુ રાષ્ટ્ર.